નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ની અંદર વિષય ગણિતનો અભ્યાસ કરવાના છીએ. ચેપ્ટર નંબર સાતમાં apurnak sankhyao, એમાં swadhyay સાત પોઈન્ટ ચાર ના દાખલા નંબર છ અને સાત જોવાના છે. અગાઉના વિડીયોમાં આપણે swadhyay સાત પોઈન્ટ એક, સાત પોઈન્ટ બે, સાત પોઈન્ટ ત્રણ અને swadhyay સાત પોઈન્ટ ચાર ના દાખલા નંબર એક થી પાંચ નો અભ્યાસ કર્યો છે. જો તમે તે વિડીયો નથી જોયા હજી સુધી, તમે એમાંથી કશું હજી શીખ્યા નથી, તો તે દરેક બાબત શીખવા માટેના વિડીયોની લિંક આપને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો આપ ત્યાંથી તે વિડીયો નિહાળી શકો છો. ધન્યવાદ. જોઈએ ચાલો સાત પોઈન્ટ ચારમાં દાખલા નંબર છ ની શરૂઆત કરતા પહેલા વાત કરી દો, વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં. ચાલો જોઈએ છઠ્ઠો સવાલ. શું છે છઠ્ઠો સવાલ? કે નીચેના અપૂર્ણાંકો ત્રણ અલગ અલગ સંખ્યા નિદર્શિત કરે છે, તેમનું અતિ સંક્ષિપ્ત રૂપ આપી સમ અપૂર્ણાંકોના ત્રણ જૂથમાં વહેંચો. શું કીધું કે આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મતલબ કે અંશ અને છેદમાં કાંઈ પણ કોમન ન હોય તેવું, બરાબર છે? ચાલો તો આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ બે રીતે શીખવાડ્યા હતા, ગુણાકારમાં કેમ, ભાગાકારમાં કેમ. અહીંયા હું એક જ રીતથી કરીશ અને તેના ત્રણ જૂથ બનશે. અહીંયા અલગ અલગ સંખ્યાઓના ત્રણ જૂથ બને, ત્રણે ત્રણ જૂથની અંદર એને વહેંચી દેવાનું છે. ચાલો તો જોઈએ, બેના છેદમાં બાર, તો એને લખાશે કેમ? બરાબર બે એકા બે, બાર ને લખાશે બે છંક બાર. તો અંશ છેદમાંથી બગડે બે બગડે બે ઉડી જાય, વધશે સંખ્યા કઈ? એકના છેદમાં છ. આપણા જૂથમાં એક સંખ્યા કઈ આવશે? એકના છેદમાં છ. ત્યારબાદ નેક્સ્ટ સંખ્યા જોઈએ આપણે, ત્રણના છેદમાં પંદર બરાબર ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ એકા ત્રણ, ત્રણ પંચા પંદર. પાંચ પાંચ અહીંથી શું ઉડી જશે? અહીંયા ઉડી જશે ત્રણ ત્રણ ઉડશે, બરાબર એકના છેદમાં પાંચ. ઓકે, ચલો નેક્સ્ટ સી. સીમાં શું આપ્યું? આઠના છેદમાં પચાસ, એટલે બે ચોક આઠ અને બે ગુણ્યા પચીસ એટલે પચીસ દુ પચાસ થાય. તો અહીંથી અંશ અને છેદમાંથી શું ઉડશે? ફક્ત બગડી બગડી ઉડી જશે, એટલે કે બે બે ઉડી ગયા, વધશે કેટલા? ચારના છેદમાં પચીસ. ક્લિયર? ત્રણ અલગ અલગ સંખ્યાઓ મળી, બસ આ ત્રણ સંખ્યાઓના જૂથ બનવાના છે, મને ખબર પડી ગઈ છે. ચાલો તે જૂથ હું અહીંયા બનાવું છું, ખાસ ધ્યાનથી જોજો. કયા કયા જૂથ બન્યા? એક બન્યું એકના છેદમાં છ, ત્યારબાદ બીજું બન્યું તો કયું આપણું? એકના છેદમાં પાંચ, ત્યારબાદ ત્રીજું કયું બન્યું હતું? ચારના છેદમાં પચીસ. ક્લિયર? ચાલો પહેલી સંખ્યા કઈ હતી આપણે? તે અહીંયા લખતા જઈએ. એક સંખ્યા આપણે મળી હતી કઈ? બે ના છેદમાં બાર હતી. આની સંખ્યા કઈ આવશે? ત્રણના છેદમાં પંદર ની હતી. ત્યારબાદ આમાં કઈ સંખ્યા હતી? આઠના છેદમાં પચાસ. તો આ થઈ ગયું. ઓકે, ચાલો નેક્સ્ટ ત્યારબાદનું જોઈએ આપણે બધામાં કયું કયું આવે છે.
ડી, ઈ અને એફ ગણી લઈએ, કઈ સંખ્યા ક્યાં જાય છે તે ચેક કરી. ચાલો, તો બરાબર અહીંયા શું થશે? ચોકે ચોકે સોળ થશે, અહીંયા પચીસ ચોક સો થશે. તો અંશ છેદના ચાર ચાર ઉડી જશે, તો વધશે શું? ચારના છેદમાં પચીસ. આ સંખ્યા આપણે કેની અંદર જશે? સોળ ના છેદમાં સો. તે આપણું ગ્રુપ કયું બનાવેલું છે? ચારના છેદમાં પચીસ, તેની અંદર કઈ જશે? સોળ ના છેદમાં સો. ઓકે, એક એક આવતી જશે તેમ તેમ આપણે લખતા જઈશું. ચાલો, દસ ના છેદમાં સાઠ બરાબર. અહીંયા સીધી વાત છે સાહેબ, એક ગુણ્યા દસ, છ ગુણ્યા દસ, દસ દસ ઉડી જાય. રીતે તમે અહીંથી ડાયરેક્ટ મીંડું મીંડું ઉડાડી દો તો પણ શું મળે તમને? એકના છેદમાં છ. તો દસ ના છેદમાં સાઠ છે, આપણે કયા ગ્રુપમાં જશે? એકના છેદમાં છ વાળા, એટલે કે આ બીજા ગ્રુપની અંદર જશે. કે અહીંયા શું આવશે? દસ ના છેદમાં સાઠ. જોઈએ ત્યારબાદ એફ ની ગણતરી કરવાની છે. ચાલો, એફ ની ગણતરી પંદર ના છેદમાં પંચોતેર. તો બધાને આવડે પંદર નો ઘડિયો, પંદર એકા પંદર, પંદર પંચા પંચોતેર. અંશ છેદના શું થશે? પંદર પંદર ઉડી જશે, તો જવાબ શું મળશે? બરાબર એકના છેદમાં પાંચ. તો પંદર ના છેદમાં પંચોતેર કયા ગ્રુપમાં જશે આપણું? એકના છેદમાં પાંચ વાળા, એટલે અહીંયા કયા ગ્રુપમાં? પંદર ના છેદમાં પંચોતેર. જોઈએ ત્યારબાદ આગળ જી. ઓકે, અહીંયા ડી એફ હોય તો જી વાળું જો તો બાર એકા બાર, બાર પંચા સાઠ. અંશ છેદમાંથી શું શું ઉડી જશે? બાર બાર કેન્સલ, તો વધશે કેટલું? એકના છેદમાં પાંચ. ક્લિયર? તો આપણે બાર ના છેદમાં સાઠ છે, આપણે કયા ગ્રુપમાં જશે? એકના છેદમાં પાંચ વાળામાં. અહીંયા આવશે બાર ના છેદમાં સાઠ. નેક્સ્ટ સોળ ના છેદમાં છન્નું. સોળ નો ઘડિયો આવડતો તો ખબર હોય સાહેબ, સોળ એકા સોળ, સોળ છંગ છન્નું. અહીંથી શું ઉડશે? સોળ સોળ ઉડી જશે, તો જવાબ આવશે એકના છેદમાં. ક્લિયર? તો સોળ ના છેદમાં છન્નું કયા ગ્રુપમાં? પહેલા ગ્રુપમાં, સોળ ના છેદમાં છન્નું. ત્યારબાદ આગળ જોઈએ બાર ના છેદમાં પંચોતેર. અહીંયા ખબર પડી જવી જોઈએ કે ચાર તેરી બાર, પચીસ તેરી પંચોતેર. અંશ છેદના ત્રણ ત્રણ ઉડે, જવાબ શું આવે? ચાર ના છેદમાં પચીસ. બાર ના છેદમાં પંચોતેર આપણા છેલ્લા ગ્રુપની અંદર જશે, બાર ના છેદમાં પંચોતેર. ચાર ના છેદમાં પચીસ વાળા ગ્રુપમાં આવી ગયું. નેક્સ્ટ છેલ્લું વધ્યું છે આપણું, આ છેલ્લા ત્રણ સવાલ છે, ફટાફટ ક્લિક કરીએ. બાર ના છેદમાં બોતેર એટલે શું થાય? બાર એકા બાર, બાર છંગ બોતેર, બાર બાર ઉડી જાય, એકના છેદમાં છ. અહીંયા ત્રણ ના છેદમાં અઢાર, ત્રણ એકા ત્રણ, ત્રણ છંગ અઢાર, અંશ છેદના ત્રણ ત્રણ ઉડી જાય, એકના છેદમાં છ. ચાર ના છેદમાં પચીસ એટલે આ બેઠું જ આવી ગયું છે, ડાયરેક્ટ ગ્રુપ છે. ઓકે, તો ચાલો, બાર ના છેદમાં બોતેર અને ત્રણ ના છેદમાં અઢાર શેમાં જશે? એકના છેદમાં છ માં. કયા કયા છે આપણી પાસે? ખાસ ધ્યાનથી ફરી એક વખત જોઈ લો. બાર ના છેદમાં છોતેર, બાર ના છેદમાં બોતેર, ત્રણ ના છેદમાં અઢાર. બાર ના છેદમાં બોતેર, ત્રણના છેદમાં અઢાર. છેલ્લું હતું કયું આપણું? ચારના છેદમાં પચીસ, એના જ ગ્રુપમાં આવે ડાયરેક્ટલી. આપણી ટોટલ સંખ્યાઓ હતી કેટલી? બાર હતી. દેખાય છે અહીંયા બાર હતી કે સુધી તો અહીંયા બધી બાર આવી ગઈ. પાંચ ને ત્રણ આઠ, આઠ ને ચાર બાર. તો બારે બાર સંખ્યાનું અહીંયા વર્ગીકરણ થઈ ગયું છે, અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવાઈ ગયું છે. આ બધા શું છે? આ અહીંયા લાઈનમાં લખ્યા ને આ બધા કેવા છે ખબર? આ બધાય આના સમ અપૂર્ણાંક છે. એક લાઈનમાં આવ્યા ને બધા એકબીજાના શું છે? સમ અપૂર્ણાંક. આ બધા શું છે? સમ અપૂર્ણાંક છે. આ બધા પણ કેવા છે? સમ અપૂર્ણાંક છે. ક્લિયર વાત મગજની અંદર બેસાડી દેજો. જોઈએ નેક્સ્ટ. ચાલો સાતમો સવાલ. સાતમો સવાલ શું છે? નીચેનાના જવાબ મેળવો અને તેના ઉકેલની રીત પણ દર્શાવો. તો નીચેનાના જવાબ મેળવવાના છે. એ શું પાંચના છેદમાં નવ અને ચારના છેદમાં પાંચ સરખા છે? અહીંયા જો છેદ અલગ અલગ છે ને એટલા માટે આપણને ઘણી વખત નહીં ખબર પડે. તો છેદનો શું લેવો પડે અહીંયા? લસા, અને ત્યારબાદ આગળ વધી શકાય છે. તેમ છતાં એવું વિચારી શકાય કે બંને સંખ્યાઓ ઓલરેડી અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં છે. તો વિચારી શકાય કે બંને સંખ્યા ઓલરેડી અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં છે, એટલા માટે આ બંને સંખ્યાઓ સરખી નથી. કેમ કે અતિસંક્ષિપ્ત સ્વરૂપ તો કેવા હોવા જોઈએ? સરખા જ હોવા જોઈએ. ક્લિયર થાય છે વાત? જો અતિસંક્ષિપ્ત સ્વરૂપ સંખ્યા સરખા હોય ને, અતિસંક્ષિપ્ત સ્વરૂપ સરખા, તો તે સંખ્યા સરખી કહેવાય, બરાબર? તો તે બે સંખ્યા કેવી કહેવાય? સરખી કહેવાય. વાત સમજાય છે? ક્લિયર? અહીંયા પાંચના છેદમાં નવ તમારે સરખું નથી, ખબર પડી ગઈ છે, પરંતુ એમ છતાં હજી કેલ્ક્યુલેશન કરવી છે તો શું કરી શકાય? પાંચના છેદમાં નવ, તો આ બેનો લસા કેટલો આવે? નવ અને પાંચ નો લસા બરાબર પિસ્તાલીસ. નવ અને પાંચ નો લસા બરાબર કેટલો? પિસ્તાલીસ. ચાલો એ અંશ છેદમાં પાંચ પાંચ વડે ગુણી દો, પચું પચું પચીસ ના છેદમાં પિસ્તાલીસ. નેક્સ્ટ ચાર ના છેદમાં પાંચ કેટલા કેટલા વડે ગુણશું? નવ નવ વડે ગુણશું. નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ. ઓકે, તો છેદ બંનેના સરખા, અંશ સરખા છે નહીં, તો શું કહેવાય? પચીસ ના છેદમાં પિસ્તાલીસ બરાબર નથી છત્રીસ ના છેદમાં પિસ્તાલીસ. તેથી પચીસ ના છેદમાં પિસ્તાલીસ એટલે કેટલું? પાંચ ના છેદમાં નવ બરાબર નથી ચાર ના છેદમાં પાંચ. શું કહેવાય? તેથી આપેલ અપૂર્ણાંકો, તેથી આપેલા અપૂર્ણાંકો સરખા નથી. ક્લિયર? ચલો જોઈએ, આ વાત તમને સમજાઈ ગઈ હશે હું માનું છું. જોઈએ નેક્સ્ટ, નવ ના છેદમાં સોળ, પાંચ ના છેદમાં નવ. આ દાખલો તમે ડાયરેક્ટ કરી શકો છો. ઓકે, તમને જે રીતે હમણાં શીખવાડ્યું તે રીતે તમે ડાયરેક્ટ કરી શકો છો કે ભાઈ શું કરવાનું છે કે શું નવ ના છેદમાં સોળ અને પાંચ ના છેદમાં નવ સરખા છે? એ અંશ છેદ જોઈશો. ભાઈ સાહેબ છેદ બે ના તો સોળ ને નવ છે, સોળ અને નવ નો લસા કેટલો આવે?
બંનેના ગુણાકાર જેટલો. તો સોળ નવા કેટલા થાય? એકસો ચુમ્માલીસ. કેટલા થશે? સોળ નવા એકસો ચુમ્માલીસ. ક્લિયર? ચાલો, તો નવ છેદમાં સોળ કેટલા વડે ગુણશું? અહીંયા નવ વડે ગુણીશું. તો નવ ગુણ્યા નવ એટલે એક્યાસી ના છેદમાં એકસો ચુમ્માલીસ અને પાંચ ના છેદમાં નવ છે. બંને જગ્યાએ કેટલા વડે ગુણીશું? સોળ સોળ વડે. સોળ પંચા એસી, સોળ નવા એકસો ચુમ્માલીસ. અહીંયા એક્યાસી ના છેદમાં એકસો ચુમ્માલીસ એક સરખું કહેવાય નહીં. એક્યાસી ના છેદમાં એકસો ચુમ્માલીસ બરાબર નથી એસી ના છેદમાં એકસો ચુમ્માલીસ. તેથી નવ ના છેદમાં સોળ બરાબર નથી પાંચ ના છેદમાં નવ. ઓકે, તેથી શું કહેવાય? તેથી આપેલા અપૂર્ણાંકો આપેલા અપૂર્ણાંકો સરખા નથી. એવા નથી સરખા. જોઈએ નેક્સ્ટ સી, ચાર ના છેદમાં પાંચ અને સોળ ના છેદમાં વીસ સરખા છે. વિચારો, સંખ્યા જોવો સાહેબ, અહીંયા છેદમાં પાંચ, અહીંયા છેદમાં વીસ. તો હવે તમે છેદનો લસા લઈને જ કામ કરવાનું છો. ઓકે, તો પાંચ અને વીસ નો લસા કેટલો આવે? પાંચ ચોક વીસ થઈ જાય એટલે લસા થઈ જાય વીસ, કેમ કે પાંચ ના ઘડિયાની અંદર વીસ આવી જાય છે એટલા માટે. તો લસા કોનો કોનો? લસા પાંચ વીસ બરાબર મળશે તમને વીસ. તો પેલી સંખ્યાને તો આપણે ફેરવવી પડશે, બીજાને તો ફેરવવાની જરૂર નથી. બંનેને અંશ છેદમાં ચાર ચાર વડે ગુણી દીધું. પેલી સંખ્યાના અંશ અને છેદને કેટલા કેટલા વડે ગુણ્યું? ચાર ચાર વડે. તો ચોકે ચોકે સોળ, પાંચ ચોક વીસ. અરે વાહ, એ તો આપણે બીજી સંખ્યા જેવું બેઠું મળી ગયું. તો હા, શું લખાશે? ચાર ના છેદમાં પાંચ અને સોળ ના છેદમાં વીસ એ કેવા છે? સરખા છે. કેમ કે અહીંયા શું થાય છે? અહીં ચાર ના છેદમાં પાંચ બરાબર સોળ ના છેદમાં વીસ થાય છે. થયું કે નહીં? ઓકે, જોઈએ નેક્સ્ટ ડી દાખલો. ડી દાખલો શું કહે છે કે શું એક ના છેદમાં પંદર અને ચાર ના છેદમાં ત્રીસ સરખા છે? એ જો પંદર ને ત્રીસ નો લેવાનો છે લસા. તો કોનો કોનો લસા? લસા અ પંદર ત્રીસ બરાબર મળશે ત્રીસ. તેથી તેથી શું કહેવાશે? એકના છેદમાં પંદર અને ચારના છેદમાં ત્રીસ. એકના છેદમાં પંદર બંનેને બબે વડે ગુણીશું તો એકના એક ગુણ્યા બે એટલે બે, પંદર દુ ત્રીસ. અહીંયા બે ના છેદમાં ત્રીસ છે અને અહીંયા બીજું શું છે? ચારના છેદમાં ત્રીસ. તો લખાય બે ના છેદમાં ત્રીસ બરાબર નથી ચારના છેદમાં ત્રીસ. તેથી એકના છેદમાં પંદર બરાબર નથી ચારના છેદમાં ત્રીસ. તેથી શું લખાય? તેથી એકના છેદમાં પંદર અને ચારના છેદમાં ત્રીસ એ કેવા નથી? સરખા નથી. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ ઉપયોગી એવી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન એપ્લિકેશન કરવાની ડાઉનલોડ ડાઉનલોડ કરવા માટેની લિંક આપી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી આપ સરળતાથી ડાઉનલોડ કરી શકો છો અને મેળવી શકો છો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. એટલે કે કોના કોના? ધોરણ ત્રણ થી બારના તમામ વિષયના સ્વાધ્યાય હોય, સ્વાધ્યાયન પોથી હોય, ગાલા સ્વાધ્યાય પોથી હોય, અસાઇનમેન્ટ હોય, એકમ કસોટી હોય, પ્રશ્નપત્ર હોય, આવા સંપૂર્ણ સોલ્યુશનો મળશે તમને પીડીએફ સ્વરૂપમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ત્યાંથી આપ ડાઉનલોડ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ. તો મળીશું વિદ્યાર્થી મિત્રો ફરી પાછું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યારે નવા દાખલાઓ સાથે મળીશું. ત્યાં સુધી હું રજા લઉં છું આપની. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.